હિંમતનગરના બે જળાશયમાં નર્મદાનું પાણી પહોંચ્યું. જિલ્લામાં નહિવત વરસાદને લઈને જળાશયના તળિયા દેખાઈ રહ્યા હતા, ત્યારે હિંમતનગરના બે જળાશયોમાં નર્મદાનું પાણી પહોંચ્યું છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
જલાશયમાં નર્મદા પાણી છોડવામાં આવ્યું છે, કારણ શું હશે?
અ, અ, નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનું જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે, ત્યાં પાણીની તંગી છે, ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં ત્રીસ ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી બ્યાસી ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ થઈ ગયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.